બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, Shree Jalaram બાપાની જય. Shree Jalaram Satsang Mandal Katargam સુરતમાં આપ સૌનું સ્વાગત છે. ઈસવીસન 2025થી શરૂ થતું નવું વર્ષ, આ વર્ષે ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, સૌનું કલ્યાણ કરજો. આ ભાવ વ્યક્ત કરતું ખૂબ સરસ ભજન છે. આપ સૌને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ, સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. માણસ પશુ પંખીની સાથે જીવ જંતુનું તમામ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. જીવ જંતુનું તમામ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. જગનવાસીઓ સૌ સુખ ભોગવે, આનંદ કરે આઠે પોર, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. આનંદ કરે આઠે પોર, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. દુનિયામાં દર્દ દુષ્કાળ પડે નહીં, લડે નહીં કોઈ ગામ, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. લડે નહીં કોઈ ગામ, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. પોત પોતાના ધર્મ પ્રમાણે સર્વે ભજે ભગવાન, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. સર્વે ભજે ભગવાન, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. સર્વે જગે સુખકારી વધે ને વળી વધે ધન ધાન, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ. વળી વધે ધન ધાન, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ.
Saunu કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. કોઈ કોઈનું બુરું ન ઈચ્છે, કોઈ કોઈનું બુરું ન ઈચ્છે, સૌનું ઈચ્છે સૌ સમાન દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. સૌનું ઈચ્છે સૌ સમાન દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, Shree Jalaram બાપાની જય.